આપનું સ્વાગત છે હું છું અજીબેલવાલા સમાચારમાં વાત કરીએ તો નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ કોલેજ ધબોઈ વિદ્યાર્થીનીઓ અને તો ત્રીજા જી એન એમની બેન્ચના યોજાયેલા કાર્યક્રમમાં વિજેતા વિદ્યાર્થીઓને ટ્રસ્ટી મંદર અને મહાનુભોના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા ત્રીજા બેન્ચ બેન્ચના કાર્યક્રમ અંતર્ગત વડોદરા જિલ્લા કેરવાની મંદર સંચાલિત નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ કોલેજ ધભોઈના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓના વિવિધ કાર્યક્રમમાં વિજેતા બનેલા વિદ્યાર્થીઓને સંસ્થાના ઉપપ્રમુખ દિલીપભાઈ પટેલ મુકેશભાઈ ઠાકોરભાઈ પટેલ તેમજ તેજસ્વી પંડ્યા ડોક્ટર હર્ષભાઈ પંચાલ શ્રીમતી રિશ્મા પંચાલ હસ્તે ઇનામ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા હરિભોત રફીક મંસુરી સાનો પ્રોગ્રામ હતો આજે આજે આજ રોજ વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત એમસીડી નર્સિંગ કોલેજ જેમાં ત્રીજી બેચનું ઓથ ટેકિંગ અને લાઇટિંગ સેરેમની આજે રાખવામાં આવ્યું હતું જેના અનુસંધાનમાં અમારા ડબ્બઈમાં બરોડા જિલ્લા કેડો મંડળ સંચાલિત નર્સિંગ કોલેજનો આજે ત્રીજું વર્ષ છે અમારા પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પટેલ સર અગમ્ય કારણસર હાજર નથી રહ્યા પણ તેમની અનુપસ્થિતિમાં અમારા ઉપપ્રમુખ શ્રી દિલીપભાઈ પટેલ સર હાજર રહ્યા છે પ્લસ અમારા મંત્રી શ્રી ઠાકોરભાઈ પટેલ સર હાજર રહ્યા છે ઉપમંત્રી મુકેશભાઈ હાજર રહ્યા છે તેમ સાથે અમારા નર્સિંગ કોલેજના આજે જે ફંક્શન કરવામાં આવ્યું એમાં દરેક ફર્સ્ટ યર સેકન્ડ યર થર્ડ યર એ ત્રણેયના સ્ટુડન્ટ્સ હાજર રહ્યા છે અને આખા વર્ષ દરમિયાન અમારી કોલેજમાં જે જે પ્રોગ્રામ થયા કલ્ચરલ પ્રોગ્રામ સાથે સાથે ગેમ્સ એજ્યુકેશનલ જેટલા પણ પ્રોગ્રામ થયા એ બધાનું આજે ઇનામ વિતરણ હતું પ્લસ જે નવા વિદ્યાર્થીઓ આજે બેચમાં આવ્યા એમની માટે જે નર્સિંગમાં શપથવિધિ રાખવામાં આવી હતી અને લેમ્પ લાઇટિંગનો આજે આ પ્રોગ્રામ અમારી કોલેજમાં કરવામાં આવ્યો હતો અને આ કોલેજમાં આ પ્રોગ્રામ આવા સતત એજ્યુકેશન ચાલતા રહે છે અને અમારી વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત દ્વારા નર્સિંગ કોલેજ એમ સિટી જે છે એનું આ ત્રીજું વર્ષ સક્ષમ રીતે પૂરું થાય છે